ભગવાનના ભજનોથી જીવનમાં આવશે શાંતિ. Gujarati Satsang Bhajan Kirtan ચેનલ સાથે રહો. સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.
બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. એ અકર ચક્કર, એ અકર ચક્કર ગોર ચક્કર ભમરડી રે. એ કાના તારી માયા લાગી ભમરડી રે. એ તારી મારી જોડી જામી ભમરડી રે. એ તું તો મારો કાનો ને હું તારી રાધા. રાધા કહે છે સાંભળ મારા માધા. તારી મારી હે તારી મારી જોડી જામી ભમરડી રે. એ અકર ચક્કર ગોર ચક્કર ભમરડી રે. એ કાના તારી માયા લાગી ભમરડી રે. એ તારી મારી જોડી જામી ભમરડી રે. એ તને જોઈને કાના દિલ મારું ઠરે. રે નારે જોવું તો કાના મન ના માને. રે તારી મારી હો તારી મારી પ્રીત પુરાણી ભમરડી રે. એ અકર ચક્કર, હે અકર ચક્કર ગોર ચક્કર ભમરડી રે. એ કાના તારી માયા લાગી ભમરડી રે. એ ગોકુળમાં વાલ મારો મોરલી વગાડતો તો ભાન ભૂલીને અમને બોલાવતો. તો ગેલી કરી હો ગેલી કરી ગોપીઓને ભમરડી રે.
રે અકર ચક્કર ગોર ચક્કર બાબરડી રે. રે કાના તારી માયા લાગી ભમરડી રે. એ કાના તું જીવનમાં મારી સાથે રેજે, તે તારી સાથે રેવાના જન્મોના કોડ છે. તે તારી સાથે હે તારી સાથે રેવા મારા જન્મોના કોડ છે. હે અકર ચક્કર ગોર ચક્કર ભમરડી રે. એ કાના તારી માયા લાગી ભમરડી રે. એ તારી મારી જોડી જામી ભમરડી રે. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
Gujarati Satsang Bhajan kirtanની ટીમ આજે ત્રિલોક રિવેરા મોટેરા અમદાવાદ ખાતે આવી ગઈ છે. તારાબેનનું અમને આમંત્રણ આપ્યું હતું અને ગીતાબેન ગોપાલ મંડળ આ મોટેરાનું બહુ સુંદર મજાના ભજન ગાય છે. એવું છે કે સનાતન સંસ્કૃતિ જે છે આપણી, એમાં ભજનનું ખૂબ મહત્વ છે. અમારી ટીમ ગુજરાતના ખૂણે ખૂણે જાય છે, પણ એક ભાવ એવો જોયો કે બહેનોમાં જે ગોપી ભાવ હોય છે એ અમે ગામડામાં જઈએ કે શહેરમાં જઈએ પણ કાના પ્રત્યેનો એમનો ભાવ એક જ ટાઈપનો હોય છે. આજે અમદાવાદમાં મોટેરામાં આવી અને અમને અમારી ટીમ ગદગદ થઈ ગઈ, કારણ કે ખૂબ સુંદર મજાના ભજનો અમદાવાદમાં ગવાય છે. આ સંસ્કૃતિ, આપણી આધ્યાત્મિક સંસ્કૃતિ, આધિ વ્યાધિ ઉપાધિ બધું જ આ ભજનમાં આવી અને બધા ભૂલી જાય છે અને કાનાના રંગમાં આ બહેનો રંગાઈ જાય છે. સાથે જો ભજન ગવાતા હોય તો આ બહેનો ગાય છે, આ શેરીઓમાં ગવાય છે અને કોઈ પણ આડંબર વગર ગવાય છે, પ્રેમથી ગવાય છે, ભાવથી ગવાય છે. એટલે આવી સંસ્કૃતિને અમારે દુનિયામાં પહોંચાડવી હતી, લોકોના ઘર ઘર સુધી પહોંચાડવી હતી અને તે પ્રયાસમાં અમે સફળ થયા છીએ.
જો તમારા ગામમાં, તમારા શેરીમાં, તમારા મહેલામાં ક્યાંય પણ આવા ભજન થતા હોય તો ચોક્કસ અમને સ્ક્રીન ઉપર આપેલા નંબર ઉપર ફોન કરજો. અમારી ટીમ તમારા ગામમાં આવશે અને તમારા ભજનને ઉતારી અને અમારી આ યુટ્યુબ ચેનલમાં મૂકશે અને વિશ્વના ઘરે ઘરમાં જે ગુજરાતી રહે છે એ તો અમારા સબસ્ક્રાઈબર છે જ, તો ત્યાં જશે તમારા ભજન અને અમર થઈ જશે અને કાનાની કૃપા તમારી ઉપર વરસતી રહે- વરસતી રહેશે. તો આવો ને આવો પ્રેમ અને ભાવ અમને આપતા રહેજો. અમારી ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો અને શેર કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.
વિડીયો ગમ્યો હોય તો તરત જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. તમારો એક ક્લિક અમને આગળ વધારશે અને વધુ સુંદર ભજનો લઈને આવશે. જય શ્રી કૃષ્ણ.